બનાસકાંઠાના થરામાં એક જ કુમ વચ્ચે ધીંગાણું સર્જાયું. થરામાં ફળ, ફ્રૂટ અને શાકભાજીનો ધંધો કરતા દેવીપૂજક સમાજના લોકો આમને સામને. દિયોદર નાળામાં ત્રીસથી વધુ લોકોના ટોળા વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાયા છે. મારામારીમાં દસથી વધુ લોકો થયા લોહી લુહાણ. ઈજાગ્રસ્તોને થરા હોસ્પિટલમાં લઈ જવામાં અને ત્યારબાદ વધુ સારવાર અર્થે પાટણ ખાતે રિફર કરાયા છે. ધીંગાણું એવું ફેલાયું કે દિયોદર નાળાને બાનમાં લઈ ગયા હતા અને લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. લોકો ધોકા, ટોમી અને પથરા વડે સામસામે ધીંગાણું ખેલાયું હોવાનો વીડિયો પણ વાયરલ થયો છે. થરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી વધતા તંત્ર દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ડેમની ક્ષમતાના નેવું ટકા જેટલું પાણી ભરાઈ ગયું છે. ડેમનું રૂલ લેવલ છસો એક પોઈન્ટ નેવું ફૂટ છે, જ્યારે હાલની પાણીની સપાટી છસો પોઈન્ટ પંચાવન ફૂટે પહોંચી ગઈ છે. ડેમમાં અઢારસો આઠ ક્યુસેક પાણીનો ઇનફ્લો નોંધાયો છે. હાલમાં ડેમમાંથી કોઈ પાણી છોડવામાં આવી રહ્યું નથી, જેથી આઉટફ્લો ઝીરો ક્યુસેક છે. સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર દ્વારા બનાસ નદી કાંઠે અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી છે. સ્થાનિક વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. પાલનપુર પોલીસે ફરીવાર નિર્દોષ વ્યક્તિને સીપીઆર આપી જીવ બચાવ્યો છે. પાંચ દિવસ અગાઉ મહિલા પોલીસે એક વૃદ્ધને સીપીઆર આપી જીવ બચાવ્યો હતો. ગુરુ નાનક ચોક પર ગાડીમાં વડગામના સલેમકોટના વાહન ચાલકને અચાનક હાર્ટ એટેક આવ્યો હતો. ફરજ બજાવતા પોલીસે નજર પડતા વાહન ચાલકોને તત્કાલિક ગાડીમાંથી ઉતારી સીપીઆર આપી જીવ બચાવ્યો હતો. ગુરુ નાનક ચોક પર ટ્રાફિકમાં ફરજ બજાવતા એએસઆઈ મુકેશભાઈ કોચરા તેમજ ટીઆરપી જવાનોએ તત્કાલિક સીપીઆર આપી અને ગાડી ચાલકનો જીવ બચાવ્યો. ટ્રાફિક એએસઆઈ મુકેશભાઈ કોચરા તેમજ ટીઆરવી જવાને એકસો આઠને ફોન કરી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા. ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ સીએમને લખ્યો પત્ર. અતિવૃષ્ટિ વિસ્તારને જરૂરી સહાય પેકેજ આપવા પત્રમાં રજૂઆત કરાઈ. સુઈગામ, ભાભર, વાવ, થરાદ તાલુકામાં ભારે વરસાદ અને વાવાઝોડુંથી મોટું નુકસાન. ધાનેરા એમએલએ માવજીભાઈ દેસાઈએ પણ પચાસ હજાર ફૂડ પેકેટ મોકલી ગામડે ગામડે પહોંચી મેળવ્યું ચિતાર. અબોલ પશુઓ માટે લીલા ઘાસચારાની પણ પત્રમાં કરાઈ માંગ. ધાનેરા એમએલએ મુસીબતની ઘડીએ પીડિત લોકો સાથે ઊભા રહ્યા. હવામાન વિભાગને લઈ બનાસકાંઠા સતત બે દિવસ વરસાદે જોરદાર બેટિંગ કરી છે, ત્યારે સુઈગામ, ભાભર, વાવ, થરાદ તેમજ કાંકરેજ તાલુકાના રૂવેલથી નાથપુરાના માર્ગ ઉપર વરસાદના કારણે પાણી ભરાતા પશુપાલકો તેમજ વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે ભારે હાલાકી. તેમજ રૂવેલથી નાથપુરાના માર્ગમાં પાણી ભરાતા રૂવેલની સીમા તેમજ દાદેણીપરામાં રહેતા ખેડૂત પરિવારો પણ ભારે હાલાકી વેઠી રહ્યા છે. અહીં સાહીઠથી વધુ પરિવારના લોકો વસવાટ કરે છે, ત્યારે બાળકોને પણ રૂવેલ અભ્યાસ કરવા માટે જવામાં પાણીમાંથી પસાર થવું પડે છે, જેને લઈને વિદ્યાર્થીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. તેમજ પશુપાલકોને પણ દૂધ ભરાવા જવું પણ મુશ્કેલ બની ગયું છે. તો ગ્રામજનોની માંગ છે કે તત્કાલિક રસ્તામાં ભરાયેલા પાણીનો નિકાલ કરવામાં આવે તેમજ માર્ગ પર પાકો બનાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. થરાદ તાલુકાના રામપુરા ગામમાં ભારે વરસાદ સાથે આવેલા પવનથી ગામમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ગામ તથા ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો હાલાકી અનુભવી રહ્યા છે. આ સમગ્ર પરિસ્થિતિના આકાશીય ડ્રોન કેમેરાના દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ગતરોજ રામપુરા સહિતના ગામોની મુલાકાત લીધી હતી અને ગ્રામજનોની સમસ્યાનો અંગે માહિતી મેળવી હતી.
હાલની તમારી પરિસ્થિતિ કેવી પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા તમે?
હાલની પરિસ્થિતિ અમારી એવી છે કે જો સાત દિવસ સુધીથી હજુ પાણીનો અહીંયા કંઈ નિકાલ થયેલો નથી અને જે આગળ પશુ પડ્યા છે એની અંદર જીવાત પડેલું છે અને રોગચાળો ફાટી નીકળે એવી દહેશત જ છે. અને કોઈ તંત્ર કે તલાટી એમને ફો- ફોન કરીએ તો સંતોષકારક જવાબ પણ નથી મળતો અને ટ- સરપંચ જે છે એ હાલમાં કોઈ રાતે બાર વાગ્યાથી કરીને આજ દાડા સુધી ફોન પણ પોતે ઉપાડતા નથી કે નથી સાથ સહકાર પણ આપતા.
એકવાર પણ સરપંચ તમારી મુલાકાતે આવેલા છે કે નહીં આવે?
અમારી મુલાકાતે કોઈ આવેલ નથી.